શું એક વાક્ય, શું માત્ર એક સવાલ કોઈ ભિખારીને લખપતિ બનાવી શકે છે? તમને કદાચ આ વાત મજાક લાગશે, પણ આજે હું તમને એક એવા જ માણસની વાર્તા કહીશ જેણે એક અજાણ્યા માણસનો માત્ર એક સવાલ સાંભળ્યો અને તેની આખી દુનિયા બદલાઈ ગઈ. એક શહેરનું રેલવે સ્ટેશન હતું. ત્યાં એક ભિખારી રહેતો હતો. તે આખો દિવસ ટ્રેનના ડબ્બાઓમાં ફરીને લોકો પાસે હાથ ફેલાવતો અને જે મળતું તેનાથી પોતાનું ગુજરાન ચલાવતો. એક દિવસ તેની નજર એક મોંઘા સૂટ બૂટ પહેરેલા, ખૂબ અમીર દેખાતા વેપારી પર પડી. ભિખારીએ વિચાર્યું, આની પાસેથી આજે સારા પૈસા મળશે. તે એ વેપારી પાસે ગયો અને હાથ ફેલાવીને ભીખ માંગવા લાગ્યો. ભિખારીને જોઈને એ વેપારીએ પૈસા આપવાને બદલે એક તીખો સવાલ કર્યો, તું હંમેશા લોકો પાસે માંગે જ છે? શું ક્યારે કોઈને કંઈક આપે પણ છે? ભિખારી અચકાયો. તેણે કહ્યું, સાહેબ, હું તો ભિખારી છું. મારી એટલી ઓકાત ક્યાં કે હું કોઈને કંઈક આપી શકું? એ ઊંચા વેપારીએ કહ્યું, જ્યારે તું કોઈને કંઈક આપી જ નથી શકતો, તો તને માંગવાનો પણ કોઈ હક નથી. હું એક વેપારી છું અને હું લેવડ દેવડમાં માનું છું. જો તારી પાસે મને આપવા જેવું કંઈક હોય તો જ હું તને બદલામાં કંઈક આપી શકું. આટલું કહીને એ વેપારી ટ્રેનમાં બેસીને જતો રહ્યો. પણ તેના શબ્દો ભિખારીના દિલમાં ઉતરી ગયા. તે આખી રાત વિચારતો રહ્યો કે કદાચ એ માણસ સાચો હતો. કદાચ મને એટલે જ વધારે ભીખ નથી મળતી, કારણ કે હું બદલામાં કંઈ આપતો નથી. પણ હું શું આપી શકું? મારી પાસે તો કંઈ જ નથી. 2 દિવસ સુધી તે આ જ વિચારમાં ખોવાયેલો રહ્યો. ત્રીજા દિવસે સ્ટેશનની બહાર બેઠો હતો ત્યારે તેની નજર પાસેના છોડ પર ઉગેલા સુંદર રંગબેરંગી ફૂલો પર પડી. તેના મગજમાં એક ઝબકારો થયો, કેમ નહીં હું લોકોને ભીખના બદલામાં ફૂલ આપી શકું? તેણે તરત જ થોડા ફૂલ તોડી લીધા. હવે તે જેને પણ કોઈની પાસે ભીખ માંગતો અને જો કોઈ તેને પૈસા આપતું, તો તે બદલામાં એ વ્યક્તિને એક સુંદર ફૂલ આપતો. શરૂઆતમાં તો લોકોને નવાઈ લાગી, પણ પછી તેઓ ખુશ થઈને એ ફૂલ સ્વીકારવા લાગ્યા. થોડા જ દિવસોમાં એક ચમત્કાર થયો. લોકો હવે તેને ભિખારી સમજીને નહીં, પણ ફૂલ લેવા માટે પૈસા આપવા લાગ્યા. તેની આવક પહેલાં કરતાં ઘણી વધી ગઈ.
થોડા અઠવાડિયા પછી એક દિવસ તેણે એ જ ઊંચા વેપારીને ફરીથી ટ્રેનમાં જોયો. ભિખારી ઉત્સાહ સાથે તેની પાસે દોડી ગયો અને બોલ્યો, સાહેબ, આજે મારી પાસે તમને આપવા માટે કંઈક છે. તમે મને ભીખ આપો, હું બદલામાં તમને આ ફૂલ આપીશ. વેપારીએ તેને થોડા પૈસા આપ્યા અને ભિખારીએ આદર સાથે તેને એક ફૂલ આપ્યું. વેપારી હસ્યો. તેણે કહ્યું, વાહ, શું વાત છે! આજે તો તું પણ મારી જેમ એક વેપારી બની ગયો છે. આટલું કહીને એ વેપારી તેના સ્ટેશન પર ઉતરી ગયો. પણ આ બીજું વાક્ય, તું પણ વેપારી બની ગયો છે, ભિખારીના મગજમાં હથોડાની જેમ વાગ્યું. તે ત્યાં જ થીજી ગયો. તેણે પોતાની જાતને પૂછ્યું કે શું હું વેપારી છું? હા, લોકો મને પૈસા આપી રહ્યા છે ને હું ફૂલ આપી રહ્યો છું. આ ભીખ નથી, આ વેપાર છે. હું ભિખારી નથી, હું એક વેપારી છું. તેને સફળતાની ચાવી મળી ગઈ હતી. એ દિવસ પછી એ ભિખારી એ સ્ટેશન પર ફરી ક્યારે નહીં દેખાયો. 6 મહિના વીતી ગયા. એ જ સ્ટેશન પર બે સૂટ બૂટ પહેરેલા સજ્જનો એકબીજાની સામે ટ્રેનની રાહ જોઈ રહ્યા હતા. તેમાંના એકે બીજા સાથે હાથ મિલાવ્યો અને કહ્યું, શું તમે મને ઓળખ્યો? બીજા વ્યક્તિએ, જે પેલો વેપારી હતો, તેને ધ્યાનથી જોયું અને કહ્યું, માફ કરજો, પણ મને યાદ નથી આવતું. આપણે કદાચ પહેલીવાર મળી રહ્યા છીએ. પહેલો વ્યક્તિ હસ્યો. તેણે કહ્યું, આપણે પહેલીવાર નહીં, ત્રીજી વાર મળી રહ્યા છીએ. હું એ જ ભિખારી છું. પહેલી મુલાકાતમાં તમે મને લેવડ દેવડનો નિયમ શીખવ્યો અને બીજી મુલાકાતમાં તમે મને મારી અસલી ઓળખ આપી કે હું એક વેપારી છું. પેલો અસલી વેપારી આશ્ચર્યચકિત થઈને તેની સામે જ જોતો રહી ગયો. જે માણસ 6 મહિના પહેલા ભીખ માંગતો હતો, આજે ફૂલોનો એક મોટો વેપારી બનીને તેની સામે ઊભો હતો.
હવે હું સમજી ગયો હતો કે હું ખરેખર ભિખારી નથી, પણ વેપારી બની ચૂક્યો છું. હું સમજી ગયો હતો કે લોકો મને આટલી ભીખ કેમ આપી રહ્યા છે, કારણ કે તેઓ મને ભીખ નહોતા આપી રહ્યા, પણ તે ફૂલોનું મૂલ્ય ચૂકવી રહ્યા હતા. બધા લોકો મારા ફૂલ ખરીદી રહ્યા હતા, કારણ કે આનાથી સસ્તા ફૂલ તેમને ક્યાં મળવાના હતા? હું લોકોની નજરમાં એક નાનો વેપારી હતો, પણ હું મારી પોતાની નજરમાં એક ભિખારી જ હતો. તમારા કહેવા પર મને સમજાઈ ગયું કે હું એક નાનો વેપારી છું.
મેં ટ્રેનમાં ફૂલ વેચીને જે પૈસા ભેગા કર્યા હતા તેનાથી ઘણા બધા ફૂલ ખરીદ્યા અને ફૂલોનો વેપારી બની ગયો. અહીંના લોકોને ફૂલ ખૂબ પસંદ છે અને તેમની આ જ પસંદે મને આજે ફૂલોનો બહુ મોટો વેપારી બનાવી દીધો છે. બંને વેપારીઓ હવે ખુશ હતા અને સ્ટેશન આવતા સાથે ઉતર્યા અને પોતપોતાના વેપારની વાતો કરતા આગળ વધ્યા. દોસ્તો, આ વાર્તામાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. વાર્તામાં પેલો ઊંચો વેપારી ગીવ એન્ડ ટેકના નિયમને ખૂબ સારી રીતે જાણતો હતો. દુનિયાના બધા મોટા વેપારીઓ આ જ જીવનના નિયમનો ઉપયોગ કરીને સફળ થયા છે. આ ફોર્મ્યુલા તેણે ભિખારીને પણ બતાવ્યો. ભિખારી આ કુદરતી નિયમને અપનાવી લીધો અને તેની અસર તેના જીવનમાં સ્પષ્ટ દેખાવા લાગી. તેણે પોતાની વિચારસરણી બદલી અને તેની જિંદગી બદલાઈ ગઈ. આ વાર્તા આપણને બતાવે છે કે જો આપણે આપણી વિચારસરણી બદલી લઈએ તો કંઈ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. જો આપણે આપણી જાતને નાની સમજતા રહીશું તો આપણે હંમેશા નાના જ બની રહીશું. મોટા બનવા માટે આપણે આપણી વિચારસરણીને બદલવી પડશે અને પોતાની જાત વિશે મોટું વિચારવું પડશે. વાર્તાનો સાર એ છે કે સફળતા તમારી વિચારસરણીમાં છુપાયેલી હોય છે. પોતાનું આત્મસન્માન જગાડો, તમારી વિચારસરણીને મોટી બનાવો અને જુઓ કે કેવી રીતે તમે સફળતાના શિખર પર પહોંચી જાઓ છો.
વાર્તાનો સાર. અંત. દોસ્તો, આ વાર્તા આપણને શીખવે છે કે સફળતા તમારી પરિસ્થિતિમાં નહીં, પણ તમારી વિચારસરણી એટલે કે Mindset માં છુપાયેલી છે. જ્યાં સુધી એ માણસ પોતાને ભિખારી માનતો હતો, તે ભિખારી જ રહ્યો. જે ક્ષણે તેણે પોતાને વેપારી માન્યો, તેની જિંદગી બદલાઈ ગઈ. તમે તમારી જાતને શું માનો છો એ જ તમારું ભવિષ્ય નક્કી કરે છે. તમને આ વાર્તા કેવી લાગી, કોમેન્ટ કરીને જણાવો. વધુ આવા પ્રેરણાદાયક વાર્તા સાંભળવા માટે TalesByAnjieને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.